કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ ઓમકાર ચેમ્બર્સમાં સરકારી તાલુકા ગ્રંથાલયનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. gujarat રાજ્યના ગાંધીનગર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ખાતા દ્વારા આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ ઓમકાર ચેમ્બર્સ આઈસીઆઈસીઆઈ બેંકની પાછળ સરકારી તાલુકા ગ્રંથાલયનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં મદદનીશ ગ્રંથાલય નિયામક વડોદરા વિભાગ વિદ્યાબેન ભમાત, gujarat નિયામક ગ્રંથાલય શ્રી ડોક્ટર પંકજ ગોસ્વામી તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે ગ્રંથાલયની રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી ગ્રંથાલયનું લોકાર્પણ કર્યું હતું. તેમજ આવેલા અતિથિગણોનું ગ્રંથાલયના અધિકારીઓ પુષ્પગુચ્છ આપી તેમજ શાલ ઓઢાવી સન્માનિત કર્યું હતા. તેમજ આવેલા અતિથિગણોનું ગ્રંથાલયના અધિકારીઓએ પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાવી સન્માન કર્યું હતું. આ ગ્રંથાલયમાં આશરે 3000 જેટલા પુસ્તકો મૂકવામાં આવ્યા છે, જેમાં ધાર્મિક, નાના બાળકોની વાર્તાની પુસ્તક તેમજ અભ્યાસ કરતા યુવાનોને પોતાની કારકિર્દીમાં ઉપયોગી નીવડે તેમજ સિનિયર સિટીઝન માટે તમામ પ્રકારના પુસ્તકો મૂકવામાં આવ્યા છે.
કરજણ ખાતે gujarat સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ એટલા ઉત્સાહી છે અને એના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર આજે 15મી તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર આજે ગ્રંથ ભંડારો એટલે ગ્રંથાલયનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે કરજણ નવા બજાર ખાતે કરજણ શહેર અને તાલુકાના લોકો લાભ લે એ માટેનું આજે ગ્રંથાલય અહીંયા આગળ ઓપન કરવામાં આવ્યું છે. અને મને વિશ્વાસ છે કે કરજણની પ્રજા ઘણા વખતથી આનાથી વંચિત હતી, કારણ કે યુવાનો, સિનિયર સિટીઝનો અને ઘણા બધા ઉત્સાહી યુવકો છે જેને જ્ઞાન માટેની, વાંચવા માટેની જે જરૂરત પુસ્તકો માટે બહાર જવું પડતું હતું, એ પુસ્તકો આજે 3000થી વધારે પુસ્તકો કરજણ ખાતે આ ગ્રંથાલયની અંદર ઉપલબ્ધ છે. મને વિશ્વાસ છે કે કરજણના તમામ યુવકો અને તમામ આગેવાનો લોકો આ પુસ્તકાલયનો પૂરેપૂરો ઉપયોગ કરી અને એ જ્ઞાનના ભંડાર રૂપી આજે જે ગ્રંથાલય ખોલવામાં આવ્યું છે એની પૂરેપૂરા લોકો લાભ લેશે.
આજે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગ્રંથાલય ખાતા અંતર્ગત તારીખ 15/10/2025ના રોજ માન્ય અક્ષયભાઈ પટેલ ધારાસભ્ય સાહેબશ્રીના હસ્તે આજે કરજણ નગરપાલિકા કે કરજણ તાલુકા ખાતે લોકો માટે, પ્રજાજનો માટે આજે અમૂલ્ય વારસો એવો પુસ્તકોનો ગ્રંથ ભંડાર છે એવું પુસ્તકાલયનું આજે એમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે તારીખ 15 છે, 15/10/2025 અને સમગ્ર gujarat રાજ્યમાં યુવા સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજે અમારા પૂરા ગુજરાતની અંદર 2025, 24-25ના વર્ષમાં 15, 16 લાઇબ્રેરીઓ નવી શરૂ કરવાની હતી. તેમાંથી આજે આ 15મી તારીખ છે અને 15મી લાઇબ્રેરીનું આજે માન્ય ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે અને થઈ ગયું છે. તો અત્રેની પ્રજાને હું શુભેચ્છા પાઠવું છું અને વિનંતી કરું છું કે અત્રે સમાવિષ્ટ જે પુસ્તકાલયની અંદર જે ગ્રંથાલય રૂપી સાગરના જે બધા અંદર પુસ્તકો સમાયેલા છે, બાળકોને લગતા છે, ધાર્મિક પુસ્તકો છે, જેમાં સિનિયર સિટીઝન ઉપયોગ કરી શકે અને ખાસ જે યુવા વર્ગ છે એ પોતાની કારકિર્દીની તૈયારી કરવા માટે એવા અમૂલ્ય પુસ્તકો અહીંયા બધા સમાવેશ કરેલા છે.
કેટલા પુસ્તકો છે આશરે?
3000 ઉપર પુસ્તકો સમાવેશ થયેલા છે. અને
અને અહીં આગળ જે સભાસદ બને છે એ બાબતે કઈ રીતે આવે?
હા, જે બાળ સભ્ય હોય 14 વર્ષ સુધીના, તેમના માટે 18 રૂપિયા ફી છે. તેમાં 10 રૂપિયા એમને ડિપોઝિટ હોય છે ને 8 રૂપિયા એમની 8 રૂપિયા ડિપોઝિટ હોય છે અને 10 રૂપિયા ટિકિટ ફી હોય છે. તેમ જો 14 વર્ષથી ઉપરના યુવાનો માટે બિનજામીન હોય તો 110 રૂપિયા ફી હોય, એમાં 100 રૂપિયા એમની ડિપોઝિટ હોય અને 10 રૂપિયા ટિકિટ ફી હોય. અને જામીન સાથેની હોય તો 50 રૂપિયા ફી હોય, એમાં 40 રૂપિયા એમની ડિપોઝિટ હોય, 10 રૂપિયા ટિકિટ ફી હોય. હાલ જે બ્લોક પીરિયડ ચાલે છે 2025થી 30 સુધી, તો 5 વર્ષના બ્લોક પીરિયડમાં એમણે ફક્ત ઓવરઓલ 10 રૂપિયા ટિકિટ ફી ભરવાની હોય છે, બાકીની એમની ડિપોઝિટ હોય છે.
શું નામ આપનું?
મારું નામ રાકેશ વસાવા છે.